માંડવી શહેરના વિકાસ તથા અનેક નાની મોટી સમસ્યાઓના નિરાકરણ માટે કારોબારી મળી. માંડવી શહેરના વિકાસ તથા અનેક નાની મોટી સમસ્યાઓના નિરાકરણ માટે નગરપાલિકા કારોબારી સમિતિની બેઠક કારોબારી ચેરમેન વિશાલ ઠક્કરના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વિવિધ વિભાગો દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રકરણો અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા માંડવી શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે, જેથી રોગચાળા અટકાયતી પગલાં સબબ તેમજ પ્રી મોન્સૂન સિઝનની કામગીરી અંતર્ગત અંદાજિત ચારસો બેગ જેટલી જંતુનાશક દવા તેમજ ચૂના પાવડર બેગ વગેરે ખર્ચની મંજૂરી આપવામાં આવી હતી. માંડવી શહેરને હરિયાળું અને શુદ્ધ બનાવવા માટે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો, જેમાં માંડવી શહેરની હદમાં થતા તમામ નવા બાંધકામ અને ઇમ્પેક્ટ ફી માટે આવતા અરજદારોએ પોતાના ઘર પાસે પાંચ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવા બાંહેધરી લીધા બાદ મંજૂરી આપવા નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરની ડ્રેનેજ ચોકઅપની નાગરિકો તરફથી મળતી ફરિયાદોની કાયમી નિકાલ થાય અને નગરપાલિકાને આર્થિક બચત થઈ શકે તે માટે ચર્ચા વિચારણા કરતા ડ્રેનેજ ચોકઅપ અંગેની તેમજ માંડવી શહેરના વોર્ડ નંબર એકથી પાંચમાં સફાઈ કામગીરી સુવ્યવસ્થિત રીતે થાય અને ફરિયાદોનો ત્વરિત નિરાકરણ થાય તે માટે આઉટસોર્સથી કામગીરી કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ટોપણસર તળાવ મધ્યે આવેલ ઘનશ્યામ ઘાટ ખાતે સુશોભિત તેમજ આકર્ષક લાઇટિંગ લગાડવાના કામને બહાલી આપવામાં આવી હતી. આ ઉપરાંત મહિલા બાગથી ફોરેસ્ટ ઓફિસ સુધી, નલિયા રોડ પર નવા નાકાથી પાણીના ટાંકા સુધી, તળાવ ગેટથી અનંત દ્વાર સુધી એફઆરપી પોલ સાથે સ્ટ્રીટ લાઇટોની સુવિધા ઉપલબ્ધ કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો. માંડવી શહેરમાં ધાર્મિક સ્થળોની આજુબાજુ કે જાહેરમાં નોનવેજના વેચાણ અંગે કડક નિયમો સાથે પ્રતિબંધ લગાડવામાં આવેલ છે અને તેનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. ખજૂરમલ બાલવાટિકાના વિકાસ માટે ગાત્રાળ કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા કામમાં વિલંબ કરતા સદર પાર્ટીને બ્લેકલિસ્ટ કરવા નિર્ણય થયેલ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સુરક્ષાના હેતુથી સીસીટીવી કેમેરા લગાડવા, શહેરના અનેક મુખ્ય વિસ્તારોમાં હાઈ માસ્ક લાઇટ તથા નવા બગીચાઓના ડેવલપમેન્ટ કરવા, રખડતા ઢોરો માટે કડક નિયમો બનાવીને આગામી સમયમાં તેની અમલવારી કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના તળાવમાં પાણીને શુદ્ધ કરવા માટે મશીનની ખરીદી કરવામાં આવશે તથા વરસાદ સમયે વિવિધ વિસ્તારોમાં મીઠા પાણીના સંગ્રહ માટે તથા જમીનમાં ઉતારવા માટે ભૂગર્ભ જળના રિચાર્જ કૂવા, ખંભાતી કૂવા મંજૂર કરવામાં આવ્યા છે. આ બેઠકમાં પ્રેમજી કેરાઈ, ગીતાબેન ગોર, વિજય ચૌહાણ, વિજય ગઢવી, જસુબેન હિરાણી, પારસ સંઘવી, જયશ્રીબેન વાસાણી વગેરે ચર્ચામાં ભાગ લીધો હતો. In charge head clerk Chetan Joshi, Bhupendra Salat, Dharamsinh Maheshwari ઉપસ્થિત રહ્યા હતા.